Valsad ડાંગ લોકસભા બેઠકના નવનિયુક્ત સાંસદ સભ્ય શ્રી ધવલભાઈ પટેલે વલસાડ સિવિલ હોસ્પિટલની આકસ્મિક મુલાકાત લઈ જરૂરી સૂચનો કર્યા. વલસાડના ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલ, જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી કમલેશભાઈ પટેલ પણ સાંસદ સભ્ય સાથે ઉપસ્થિત રહ્યા. દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્રીય મંત્રીમંડળની રચના કરવામાં આવી છે. એનડીએના તમામ સાંસદ સભ્યો પોતપોતાના મત વિસ્તારમાં કાર્યરત થઈ ગયા છે, ત્યારે વલસાડ ડાંગ લોકસભા બેઠકના નવનિયુક્ત સાંસદ સભ્ય શ્રી ધવલભાઈ પટેલે ગતરોજ વલસાડ સિવિલ હોસ્પિટલની આકસ્મિક મુલાકાત લઈ દાખલ દર્દીઓને રૂબરૂ મળી તેમના ખબર અંતર પૂછી હોસ્પિટલ ખાતે ઉપલબ્ધ સુવિધાઓ અંગે વિગતો મેળવી ફરજ પર હાજર તબીબોને જરૂરી સૂચનો કર્યા હતા. આ તબક્કે વલસાડના ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલ, વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી કમલેશભાઈ પટેલ, વલસાડ જિલ્લા ભાજપ IT in charge Shri Dhruvin Patel.
वहाँ से है?
वसई से वहाँ काम कर।
कहाँ से है?
ગુજરાતી જ છે ને?
કોવિડ વખતનો 90%
બરાબર હે? કુછ બી લાગે છે જ્યાં અમારું ધ્યાન તમને લાગે તો ભરતભાઈને મને તમે જણાવજો.
डॉक्टर रोजना કેટલા
હા.
હા, તો સતીશને કે મને લઈ ત્યાં મારે આવીને થઈ ગયું. 8 વાગે ત્યાં આડી નાખશે.
આ વધારે પર આપણે ફોકસ આપવું પડશે.
એટલા એજન્સીને બોલાવો,
જે પણ એજન્સી હોય એને બોલાવીને તત્કાલ આ કરાવો.
મીટિંગ રાખવા પડે તમારે, તત્કાલ રહેવું જ પડે.
મીટિંગ રાખવું જ પડશે ને અમે રિવ્યૂ લેતા રહીશું, કારણ કે આમાં ઉપરથી અમે બરાબર જોવાના છે.
તમે આવ્યા કે?
આમ થઈ ગયો, આમ આમ.
જી, આજરોજ અમે વલસાડ સિવિલની મુલાકાત અમારા વલસાડના લોકપ્રિય ધારાસભ્ય ભરતભાઈ પટેલ અને અમારી પૂરી ટીમ સાથે લીધું છે. એનું મુખ્ય કારણ, વલસાડ સિવિલ એ આપણા સાઉથ ગુજરાતની મોટામાં મોટી હોસ્પિટલમાંથી એક છે અને વલસાડ, વાંસદા અને મહારાષ્ટ્રથી પણ અહીંયા દર્દીઓ આવીને ઇલાજ કરે છે. તો આ હોસ્પિટલમાં કેટલી વ્યવસ્થા છે, વ્યવસ્થામાં કોઈ પણ હમણાં કોઈ ગેપ છે કે નહીં, દવામાં કોઈ ગેપ છે કે નહીં, કે પછી ઓપરેશન થિયેટર્સમાં કોઈ ગેપ છે કે નહીં, તે ખાસ જોવા આવ્યા છે. અને દર્દીઓને શું એમની સારવાર થઈ રહી છે, સારવારમાં કોઈ કસર રહેતી છે કે નહીં, એમને કોઈ અસુવિધા છે કે નહીં, એ ખાસ જોવા માટે અમે અને ભરતભાઈની ટીમ પૂરી અમે અહીંયા આવ્યા છે. અમે નિરીક્ષણ કર્યું છે. અમને થોડી ક્ષતિઓ પણ લાગી છે, એ હોસ્પિટલ મેનેજમેન્ટને અમે જણાવી છે કે ક્લિનલીનેસ પર અમારે ખાસ ધ્યાન આપવું જ પડશે. અને અમે એમ પણ નિશ્ચય કર્યું છે કે હવે દર મહિને એકવાર અમે સંકલન બેઠક હોસ્પિટલ ઓથોરિટી સાથે રાખવાના છે અને ત્યાં અમે ડિસ્કસ કરશું કે હોસ્પિટલની શું જરૂરિયાત છે અને અમારા તરફથી અમને દર્દીઓની જે પણ કમ્પ્લેન્ટ મળી છે એ પણ ત્યાં ને ત્યાં જ નિરાકરણ થઈ જાય એના માટે અમે કોર્ડિનેશન મિટિંગ પણ હોસ્પિટલ ઓથોરિટીઝને માટે રાખવાના છે. પણ સૌથી મુખ્ય હેતુ આ હોસ્પિટલ વિઝિટ કરવાનો, ઓચિંતો વિઝિટ કરવાનો એ હતો કે આપણી હોસ્પિટલ સારી રીતે ચાલી શકે, દર્દીઓને જેટલી પણ ઉપચાર છે એ સારી રીતે મળી શકે અને ડૉક્ટરને પણ જેટલી પણ સુવિધા છે એ બધી મળી રહે, એના માટે ખાસ કરીને અમે આ વિઝિટ લીધી હતી.
આજે આપણા નવા વરાયેલા સાંસદ શ્રી ધવલભાઈ પટેલ અને મહામંત્રી કમલેશભાઈ જોડે અને ટીમ જોડે આજે સિવિલ હોસ્પિટલની ઓચિંતી મુલાકાતે અમે બધા ફ્લોર પર દરેક વોર્ડમાં અમે મુલાકાત લીધી છે. ડૉક્ટરો સાથે વાતચીત કરી છે. થોડીક ક્ષતિઓ જણાય છે, થોડીક ખામી પણ જણાય છે, એટલે ડૉક્ટરને ધવલભાઈએ પણ સૂચના આપી છે કે આવનારા દિવસોમાં જે તે એજન્સી છે એ એજન્સી સાથે બેસીને થોડીક જે કે એ ડૉક્ટરને તકલીફ હોય તે અમને રાજ્ય કક્ષાને કેન્દ્ર સરકાર તકલીફ કે ધવલભાઈને કહેશે, એટલે એ રીતે સોલ્યુશન લાવશે. આ સિવિલ હોસ્પિટલ એ ગરીબો માટે ખૂબ ઉપયોગી હોસ્પિટલ છે. કોવિડમાં હોય કે કોઈ પણમાં હોસ્પિટલ ખૂબ કામગીરી ભૂતકાળમાં કરી છે, એટલે હજુ પણ બધી જ કામગીરી સારી રીતે ચાલે એની અમે નિરીક્ષણ કર્યું છે અને આવનારા દિવસો વારંવાર અમે સિવિલ હોસ્પિટલની મુલાકાત લઈશું અને સૂચન કરીશું અને જે કંઈ સાધનો હોય કે ફેસિલિટી હોય એ પૂરી અમે પ્રોવાઈડ કરીશું.